જામનગરના થાવરિયા ગામે દુષ્કર્મના આરોપીએ અગિયાર વીઘા જમીન પર કરાયેલા દબાણને જિલ્લા પોલીસ વિભાગ દ્વારા બુલડોઝર ફેરવી દૂર કરવામાં આવતા ગૃહમંત્રી દ્વારા જામનગર જિલ્લા પોલીસ ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા. જામનગરમાં થોડા દિવસો અગાઉ સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી હતી, જેના મુખ્ય દુષ્કર્મના આરોપીના થાવરિયા ગામે અગિયાર વીઘા ગૌચરની જમીન પર દબાણ કરવામાં આવ્યું હતું અને બે ફાર્મ હાઉસ ઊભા કરી દેવામાં આવ્યા હતા. ત્યારે જામનગર જિલ્લા પોલીસ વિભાગની ટીમ દ્વારા ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફેરવી અને ડિમોલિશન કરવામાં આવ્યું હતું. ત્યારે જામનગર જિલ્લા પોલીસના એસપી પ્રેમસુખ ડેલુ અને ટીમને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ અભિનંદન પાઠવ્યા છે. ત્યારે આ અંગેનો વીડિયો આજરોજ સવારે દસથી અગિયાર વાગ્યા આસપાસ સામે આવ્યો છે.
અને ખાસ કરીને હું તો મારા રાજ્યના સૌ બહેનો વતી ગુજરાત પોલીસ અને જામનગર એસપી અને એમની આખી ટીમને અભિનંદન આપું છું. જામનગર જિલ્લાના હુસેન શેખ કરીને બલાત્કાર અને ડ્રગ્સના કેસનો આરોપી રાજ્ય સરકારની અગિયાર વીઘા જગ્યા પર પોતાનું મોટું આલિશાન ફાર્મ હાઉસ બનાવેલું. જામનગર જિલ્લાના એસપી અને બુલડોઝરે આ આલિશાન ફાર્મ હાઉસ પર બુલડોઝર ફેરવી લીધું છે અને મારા રાજ્યની બહેનોને ન્યાય અપાવ્યું છે.